સુરતના બારડોલી ખાતે મેસુરિયા સમાજ દ્વારા જ્વાળામુખી માતાના સોળમા પાટોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. તો બારડોલી ખાતે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. તો જ્વાળામુખી માતાના સોળમા પાટોત્સવ બારડોલી ખાતે ઉજવણી કરવામાં આવી છે, ત્યારે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. તો જ્વાળામુખી માતાના પાટોત્સવમાં સુરત જિલ્લા સહિત આજુબાજુ વિસ્તારમાંથી મોટી સંખ્યામાં મેસુરિયા સમાજના આગેવાનોએ હાજરી આપી હતી. સુરતના બારડોલી ખાતે શાસ્ત્રી રોડ પર આવેલા જ્વાળામુખી માતાજીના મંદિરે સોળમી સાલગીરીનું ભવ્ય આયોજન કરાયું, જેમાં સુરત સહિત આજુબાજુ વિસ્તારમાંથી મેસુરિયા સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. બારડોલી પ્રદેશ મેસુરિયા સમાજ ટ્રસ્ટ દ્વારા ભવ્ય આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના આગેવાનો દ્વારા ખુલ્લા હાથે દાનનો ધોધ વહેવડાવાયો હતો. જ્વાળામુખી માતાના પાટોત્સવમાં એનઆરઆઈ હર્ષાબેન અને નરેન્દ્રભાઈ મેસુરિયા દ્વારા મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. બારડોલી પ્રદેશ મેસુરિયા સમાજ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મેસુરિયા ભાટિયા સમાજના લોકોએ આસ્થા સાથે જ્વાળામુખી માતાના દર્શનનો લાભ લીધો હતો. બારડોલી મેસુરિયા સમાજના પ્રમુખ જયંતિ ટ્રેલર, વિનોદ મેસુરિયા, નિકુંજ મેસુરિયા, રાજુભાઈ, સમાજની મહિલા મંડળોએ ભાગ લીધો હતો.
ખાતે જ્વાળાદેવી માતાનો સોળમો પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મેસુરિયા સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વાત કરીએ બારડોલી ખાતે યોજાયેલા સોળમા પાટોત્સવની. સુરતના બારડોલી ખાતે યોજાયેલા જ્વાળામુખી માતાના પાટોત્સવમાં સુરત જિલ્લા સહિતના આજુબાજુ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. આ સાલગીરી મહોત્સવમાં સમાજના આગેવાનો દ્વારા ખુલ્લા હાથે દાનનો ધોધ વહેવડાવ્યો હતો. જ્વાળામુખી માતાનો પાટોત્સવમાં એનઆરઆઈ હર્ષાબેન અને નરેન્દ્રભાઈ મેસુરિયા દ્વારા મહાપ્રસાદીનું આયોજન કર્યું હતું. બારડોલી પ્રદેશ મેસુરિયા ભાટિયા સમાજ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મેસુરિયા ભાટિયા સમાજના લોકોએ આસ્થા સાથે જ્વાળામુખી માતાના દર્શનનો લહાવો લીધો હતો. બારડોલી મેસુરિયા સમાજના પ્રમુખ જયંતિભાઈ ટેલર, ડૉક્ટર વિનોદ મેસુરિયા, નિકુંજ મેસુરિયા, રાજેન્દ્ર મેસુરિયા, રાજુભાઈ મેસુરિયા તેમજ સમાજની મહિલા મંડળો અને યુવક મંડળોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. Vinod Mesuriya, K T V news.